ભારત. સાવન હિતેશભાઈ ડાકી આર્મીમાં સિલેક્ટ થયેલ છે અને 6 મહિનાની ટ્રેનિંગ પૂરી કર્યા બાદ ભોપાલ ખાતે ટ્રેનિંગ, 6 મહિનાની ટ્રેનિંગ પૂરી થયા બાદ માળિયા ખાતે પરત આવેલ છે. તો સર્વ ગ્રામજનો તથા કોળી સમાજના દરેક ભાઈઓ બહેનોએ ખૂબ જ તેમનું સ્વાગત કર્યું છે અને નવયુવાનોને આ આર્મીમાં જોઈન્ટ થવાની અને ખૂબ જ પ્રેરણા મળે એવી ખૂબ જ આશા છે. તથા હિતેશભાઈએ અને તેના ઘરના સાવનના મમ્મીએ રામદેવપીર બાપાની પ્રસાદી રાખેલ છે, ધજા ચડાવવાનું પ્રસાદ ધજા ચડાવવાનું રાખેલ છે. તો સર્વે તેમનો સાથ નિભાવ્યો અને બધા ગ્રામજનોને ખૂબ ખૂબ આભાર તેમનો સ્વાગત બદલ. જય હિન્દ, જય ભારત.
ડાકી સાવન, હું 6 મહિના ભોપાલ ખાતે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન પરત આવી રહ્યો છું. તો મારું સન્માન થઈ રહ્યું છે, તો એના બદલામાં ખૂબ ખૂબ અભિનંદન બધાને, સૌનો આભાર. જય ભારત, જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.